વઢવાણના ભુવાએ 12 લોકોને મોતને ઘાટ ઉતારવા માટે સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી 100 ગ્રામ સોડિયમ નાઇટ્રેટની ખરીદી કરી હતી. નવલ તાંત્રિકે દાદીમા અને સગા કાકા સહિત પટાડિયા પરિવારના ત્રણ સભ્યો તેમજ રાજકોટના ત્રણ અને વાંકાનેરમાં એક, અસસાલીમાં એક, અંજારમાં એક સહિતની 12 નિર્દોષ લોકોની હત્યા કરી હતી. સુરેન્દ્રનગર શહેરમાં આવેલ કિરણ લેબોરેટરીમાંથી 100 ગ્રામ સોડિયમ નાઇટ્રાઇટની વઢવાણના ભુવા તરીકે ઓળખાતા નવલસિંહ ચાવડા નામના તાંત્રિકે ખરીદી કરી હતી અને 15 વર્ષમાં દાદી અને કાકા સહિત નિર્દોષ 12 લોકોના જીવ લીધા હતા. આ ઘટનાને અંજામ આપનાર નવલસિંહ ચાવડાને અમદાવાદ પોલીસે દબોચી લીધો હતો, ત્યારે કસ્ટડીમાં મોત નીપજ્યું હતું. જ્યારે નવલસિંહ ચાવડા રૂપિયા 20ના નાઇટ્રાઇટ અને તાંત્રિક ખાદ્ય પદાર્થ ભેળવી મોતને ઘાટ ઉતારી સોના ચાંદીના દાગીના પૈસા લૂંટી લેતો હતો. ઘટનામાં 12 લોકોના જીવ લેવા નવલસિંહ ચાવડાએ સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી 100 ગ્રામ સોડિયમ નાઇટ્રાઇટની ખરીદી કરી હતી. પરંતુ કિરણ લેબોરેટરીના માલિકે જણાવ્યું હતું કે આ સોડિયમ નાઇટ્રાઇટ કોઈ પણ માણસ ખરીદી કરવા આવે એટલે સોડિયમ નાઇટ્રાઇટ ઓપન બજાર વેચી શકાય, એટલે કોણ લેવા આવે તે ધ્યાન ના રહે અને નવલભાઈ પણ લેવા આવ્યા હશે તે ખબર નથી. સોડિયમ નાઇટ્રાઇટ રંગોટી કામમાં વપરાય છે અને કપડાને રંગ લગાવવા માટે, કાચ બનાવવા માટે, ખાતર તેમજ ફૂડ ઇન્ડસ્ટ્રીમાં વપરાય છે. એટલે નાના માણસને જરૂર પડે એટલો 100 ગ્રામ, 500 ગ્રામ અને કિલો પણ લઈ જાય છે, તેવો કિરણ લેબોરેટરીના માલિકે ખુલાસો કર્યો હતો. પાવડરથી 6 ગ્રામ ડોઝ આપ્યા બાદ માથું દુખવું, વામિટ થવી અને શ્વાસ રૂંધાયા બાદ માણસનું મોત થાય છે. આ નિર્દોષની હત્યા કરી હોવાનો ખુલાસો છે. વર્ષ 2021માં વિવેક ગોહિલનું અસલાલીમાં મોત નીપજ્યું હતું. પોલીસે વાહન અકસ્માતમાં મોત થયું હોવાનું તપાસ કરી હતી. જોકે શરીરમાં સોડિયમ ક્લોરાઇડની હાજરી મળતા મૃતકના ભાઈએ ભુવા પર શંકા દાખવી હતી. વર્ષ 2023માં સુરેન્દ્રનગરમાં દીપેશ પટાડિયા, પ્રફુલાબેન પટાડિયા, ઉત્સવીબેન પટાડિયાની દુધરેજ ગામ નજીક કેનાલમાં લાશ મળી હતી. આરોપી નવલસિંહના ટાવર લોકેશન ત્યાં મળી આવ્યા હતા. મૃતકો અંધશ્રદ્ધામાં વિશ્વાસ કરતો હોવાથી આ ભુવાના સંપર્કમાં હોવાથી તેણે હત્યા કરી હોવાના મૃતકોના પરિવારને આક્ષેપ કર્યો હતો. 3 વર્ષમાં 2024માં પડધરીના રામપર ધામમાં જંગલમાં રાજકોટના કાદરભાઈ અલીભાઈ મકાસબ, આરબ આસિફભાઈ કાદરભાઈ અને ફરીદાબેન કાદરભાઈ ઝેરી દવા પીને આપઘાત કર્યો હતો. આરોપી ભુવા પાસેથી મળેલી ચિઠ્ઠી જેવી જ સુસાઇડ not Kadarbhai પાસેથી મળતા ભુવાની સંડોવણી છે. નગમા કાદરભાઈ મકાસબની હત્યા બાદ લાશના ટુકડા વાંકાનેરમાં નાખી દીધા હતા. આરોપીએ 14 વર્ષ પહેલા દાદી મંગુબેન અને 9 માસ પહેલા માતા સરોજીબેનની ઘરકંકાસ થતા બીમારીની સારવાર ન કરાવવી પડે તે માટે હત્યા કરી હતી. કાકા સુરા કાકાની બીમારીનું સારવાર ન કરાવવી પડે તે માટે મોત નીપજ્યું હતું. જયશલ તોરલ સમાધિના ભુવાજી રાજ બાવાજી ભુવા પાસે આવ્યો ત્યારે તેની પત્નીના છાતીમાં ડાઘ હોવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો. રાજ બાવાજીએ મારવાની વાત કરતા નવલસિંહ અંજાર ખાતે રાજ બાવાજીના ઘરે ગયો અને ચામાં સોડિયમ ક્લોરાઇડ નાખીને મોત નિપજાવ્યું હતું. અભિજીત સિંહ પરમાર નામના વ્યક્તિની હત્યા થાય તે પહેલા પોલીસે ભુવાને પકડ્યો. પોલીસની ઊંડાણપૂર્વક તપાસ ન થતા આરોપીએ અનેકને મોતના ઘાટ ઉતાર્યા છે.
ને સોડિયમ નાઇટ્રેટ તો અમે રિસ્ટ્રિક્ટ નથી, વેચી છીએ અને ઓપન બધે વેચી શકાય છે. એટલે નવલભાઈ લઈ ગયા છે એ અમારું એક્ઝેક્ટ ધ્યાન નથી અમને, કારણ કે ગ્રાહકનું અમને ધ્યાન ન કોણ શું લઈ ગયા હોય. નાની નાની વસ્તુ આ છે, ડાઇંગ ઇન્ડસ્ટ્રી વપરાય છે અને કેમિકલ ઇન્ડસ્ટ્રી વપરાય છે, મેટલ ઇન્ડસ્ટ્રી વપરાય છે. સોડિયમ નાઇટ્રેટથી રંગાટી કામમાં જે કલર ચડાવે ને કપડાને, એમાં કામ લાગતો હોય છે. એટલે માત્ર વેપારનો માત્રનો કોઈ નિયમ નથી. નાના ગ્રાહકનું કઈ બી કામ કલર દ્વારા ડાઘા બાઘ કલર વાપરવો હોય તો 100 ગ્રામ દઈ ને 500 કિલો દઈ ને 10 કિલો દઈ, એટલે કોઈ માપ નથી કે કેટલું દેવું.